નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જન અર્પણ ન્યૂઝ. નજર કરીએ સમાચાર પર. સિનિયર સિટીઝન મહિલાનું મોત નિપજાવી લૂંટ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તરસાલી ખાતે સિનિયર સિટીઝન મહિલાએ પહેરેલ સોનાના દાગીના લૂંટી લેવાના ઈરાદે મોત નિપજાવી સોનાના દાગીના લૂંટી જનાર પાડોશમાં જ રહેતા ઈસમને મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન વિશાલ દીપકભાઈ સરોજ નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.